આ હનુમાનજી દાદા છે અને હનુમાનજી દાદાની એકસો આઠ ફૂટ લાંબી પૂંછડી છે. લાંગુલાસ્ત્ર ભગવાન જુઓ, એકસો આઠ ફૂટ લાંબી પૂંછડી હનુમાનજી દાદાની. આ ડુંગર પહાડ છે અને આપણે છેક સુધી જાય અને દર્શન કરીએ દાદાની પૂંછડીના. જુઓ, છેક સુધી દાદાની પૂંછડી એકસો આઠ ફૂટ લાંબી. આટલી લાંબી પૂંછડી તો લંકા દહન કર્યું ભગવાને એ વખતે આટલી લાંબી પૂંછડી કરી હતી. હનુમાનજીનું એક લાંગુલાસ્ત્ર નામનું સ્તોત્ર છે, હનુમાન લાંગુલાસ્ત્ર, બરાબર, એ અદ્ભુત છે. અને ગોંડલમાં જે ગુરુવર્ય છે મહેશભાઈ રાવલ દાદા, એ લાંગુલાસ્ત્રની બહુ ભલામણ કરે કે લાંગુલાસ્ત્ર તમે લાંગુલાસ્ત્ર કરવાથી, એના પાઠ કરવાથી ભલભલા દુઃખો, બંધનીઓ એ દૂર થઈ જાય. ભગવાનની હનુમાનજી દાદાની આ પૂંછડી છે, આપણે એને પગે લાગીએ. જય હનુમાન, જય જય દાદા. હનુમાનજી દાદાની આ પૂંછડી એકસો આઠ ફૂટ લાંબી પૂંછ, લાંગુલાસ્ત્ર ભગવાન હનુમાનજી દાદાની. જય હનુમાન જયતિ બલસાગર, સુર સમૂહ સમર્થ ભટનાગર, હનુ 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 હનુમંત ઠીક બેરી માર વજ્ર કી ગદા વજ્ર લઈ બેરી માર રાજ દાસ. પવન ચક્કી વિન્ડમિલ સામે દેખાય છે ભાદરાનો ડુંગર. ધૂણો છે બાપુનો આમાં. અરે વાહ.
દર્શન કરે, દર્શન કર્યા.
વાહ બાપુ વાહ, જય હો જય હો જય હો. આ દર્શન ન કર્યા તો અધૂરું રહી જાત. જય હો ચંદ્ર બાબા.
હા, અધૂરું રહી જાય.
ઓમ
એટલે તો હું દોડતા દોડતા આવ્યો. મેં કીધું પાછા કરાવો છો સંજય, કે આ લોકો હિંમત કરીને ઉપર ચડ્યા છે, તો મેં કીધું તો હું બી થોડા દર્શન કરાવી દઉં.
જી.
યોગેશભાઈ, આ જોયું?
હમ હમ પૂર્વ કવિ મુખાય પંચમુખ હનુમતે ટમ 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 ટમ.
સૂર્યમુખી હનુમાન છે ને, ઓમ પૂર્વ કપિમુખાય પંચ.
હનુમાનજીના પાછળ ઊભા કરવાના છે આ લાદીને.
હમ.
એના પાછળ આ મસ્ત એક ડિઝાઇનની આમ.